નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ધોરણ 10 અને 12ની એક્ઝામ્સ લેવાઈ ચૂકી છે. એની અંદર 80 લાખથી વધારે વિદ્યાર્થીઓ અપ્લાય કર્યું હતું. તો હવે બોર્ડનું રિઝલ્ટ ક્યારે આવશે એની ડેટ આવી ગઈ છે અને તમે જેમની પૂરક પરીક્ષા છે, મીન્સ જેમને રિઝલ્ટમાં ફેલ આવ્યું હોય એ ફરીથી પરીક્ષા ક્યારે આપી શકે છે એની પણ અપ્રોક્સ ડેટ આવી ચૂકી છે. તો આજે આપણે આ વિડીયોમાં એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ અને જો નવા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલને જરૂરથી જોઈન કરો, જેથી આવી સંપૂર્ણ માહિતી સૌથી પહેલાં અને સચોટ રીતે મળી રહે. ધોરણ 10 અને 12માં બધા જ વિષયમાં તમે ફેલ થયેલા હોય તો પણ તમે હવે પરીક્ષા આપી શકો છો. તો શું છે આ અપડેટ અને કોણ આ એક્ઝામ ફરીથી બધા જ સબ્જેક્ટની આપી શકે છે અને આ પૂરક પરીક્ષા જે છે એમાં સબ્જેક્ટ્સ કેટલામાં તમે ફેલ થયા હોય તો આપી શકો છો, એના અંદર નિયમોમાં ચેન્જીસ કરવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે એની પણ ચર્ચા કરીશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. એસએસસીમાં 3, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2, જ્યારે સાયન્સમાં તમામ વિષયની પરીક્ષા. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. જે પૂરક પરીક્ષા છે એ જૂનના બીજા સપ્તાહમાં યોજાઈ શકે છે. દર વખતે જુલાઈમાં પૂરક પરીક્ષા લેવાતી હતી, આ વખતે જૂનમાં લેવાશે. જે પૂરક પરીક્ષા જુલાઈમાં લેવાતી હતી એ આ વખતે જૂનમાં લેવામાં આવશે. ધોરણ 10 અને 12ની માર્ચમાં યોજાયેલી બોર્ડની પરીક્ષાનું મૂલ્યાંકન કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને ડેટા એન્ટ્રીની કામગીરી પણ છેલ્લા ચરણમાં ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. આમ બોર્ડ દ્વારા દર વર્ષની સરખામણીએ 1થી 1.5 મહિના વહેલા પરિણામ જાહેર કરવાની પૂરજોશમાં કામગીરી કરાઈ રહી છે. પરિણામ વહેલું જાહેર કરવાની સાથે સાથે જુલાઈ માસમાં યોજાતી પૂરક પરીક્ષા પણ જૂનના બીજા સપ્તાહમાં યોજવાનું કરાયું હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જૂન માસના પ્રથમ સપ્તાહમાં જ પરીક્ષાનું આયોજન કરવાની વિચારણા હતી, પરંતુ શાળાઓમાં વેકેશનના લીધે જૂનના બીજા સપ્તાહમાં પૂરક પરીક્ષા લેવાશે તેવું બોર્ડના અધિકારીઓ પાસેથી જાણવા મળ્યું છે. ધોરણ 10ની માર્ચની પરીક્ષામાં 2 વિષયમાં નાપાસ થયેલા અને ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં એક વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને જ પૂરક પરીક્ષા આપવાની તક મળતી હતી. હવે નવા નિયમ મુજબ ધોરણ 10માં 3 વિષય અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2 વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા આપવા મળશે. ધોરણ 10માં 3 વિષયમાં ફેલ થયેલા, ધોરણ 12માં જે સામાન્ય પ્રવાહ છે એની અંદર 2 વિષયમાં ફેલ થયેલા અને ધોરણ 12 સાયન્સમાં બધા જ વિષયમાં તમે ફેલ થયા હોય તો તમે ફરીથી એક્ઝામ્સ આપી શકો છો. મીન્સ 2 વખત 12 સાયન્સની એક્ઝામ્સ લેવામાં આવશે. તો આ વિડીયો વધુથી વધુ જે અત્યારે ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ્સ આપેલી છે એમને શેર કરો, જેથી એમને આની સંપૂર્ણ માહિતી મળી રહે અને એ પણ એમને જો કોઈ પણ પૂરક પરીક્ષા આપવાની થાય તો એ આપી શકે અને એમને જે એમની એક્ઝામનું રિઝલ્ટ છે એ પણ એમને ખબર પડે કે જૂનના પહેલાં એમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. મીન્સ એપ્રિલના અંત સુધીમાં તમને આ રિઝલ્ટ પ્રોવાઈડ કરી દેવામાં આવશે, જેથી તમે મેમાં ફોર્મ ફિલ કરી શકો અને નવી એક્ઝામ માટે પ્રિપેરેશન કરી શકો. Thank you so much for watching.